નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને બે અંકના ગુણાકાર કરતા શીખવાડીશ. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ ત્રણ. તમે હજી અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરતા પહેલાં તમે ભાગ એક ન જોયો હોય તો જોઈ લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. દાખલા નંબર એક, અગિયાર ગુણ્યા એક. તો આપણે અગિયારનો ગુણાકાર એક સાથે કરવાનો છે. તો આપણે પહેલા આ એકનો અને આ એકનો ગુણાકાર કરીશું. તો એક ગુણ્યા એક કેટલા થાય? તો એક. હવે આપણે આ એકનો અને આ એકનો ગુણાકાર કરીશું તો કેટલા થાય? તો એક. આપણે અગિયારનો ગુણાકાર એક સાથે કરીએ તો અગિયાર જવાબ આવે. દાખલા નંબર બે, બાર ગુણ્યા બે. પહેલા આપણે આ બેનો અને આ બેનો ગુણાકાર કરીશું તો કેટલા થાય? તો ચાર. હવે આપણે આ બેનો અને આ એકનો ગુણાકાર કાઢવાનો છે. તો કેટલ તો બે એકા બે. આપણે બારનો ગુણાકાર બે સાથે કરીએ તો ચોવીસ જવાબ આવે. દાખલા નંબર ત્રણ, સોળ ગુણ્યા ચાર કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે છ આ ચારનો ગુણાકાર છ સાથે કરવાનો છે. તો ચાલો બોલો, ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તરી બાર, ચોકુ ચોકુ સોળ, ચાર પંચ વીસ, ચાર છંગ ચોવીસ. તો આપણે નીચે ચાર મૂકીશું અને ઉપર બે મૂકીશું. તો આપણે આ ચારનો અને આ એકનો, ચાર એકા ચારા અને આ બે છે તે અંદર ઉમેરી દેવાના છે. તો ચાર એકા ચારા અને બે છ.
તો આપણે સોળનો ગુણાકાર ચાર સાથે કરીએ તો ચોસઠ જવાબ આવે. દાખલા નંબર ચાર, બાવીસ ગુણ્યા પાંચ. તો આપણે આ પાંચનો ગુણાકાર બે સાથે કરવાનો છે. તો પાંચ એકા પાંચ, પાંચ દુ દસ. તો આપણે નીચે ઝૂરે મૂકીશું અને ઉપર એક મૂકીશું. અને આપણે આ પાંચનો ગુણાકાર બે સાથે કરીશું. પાંચ એકા પાંચ, પાંચ દુ દસ. અને આ એક છે તે અંદર ઉમેરી દેવાના છે. તો પાંચ દુ દસ ને એક અગિયાર. દાખલા નંબર પાંચ, ચોત્રીસ ઓચ ગુણ્યા છ. કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે આ છ નો ગુણાકાર ચાર સાથે કરવાનો છે. ચાલો બોલો. છ એકા છ યા છ દુ બાર, છ તરી અઢાર, છ ચોક ચોવીસ. તો આપણે નીચે ચોગડો મૂકીશું અને ઉપર બે મૂકીશું. અને આપણે આ છ નો ગુણાકાર ત્રણ સાથે કરવાનો છે. ચાલો બોલો. છ એકા છ યા છ દુ બાર, છ તરી અઢાર. અને અંદર બે ઉમેરી દેવાના છે. તો અઢાર, ઓગણીસ અને વીસ. આપણે ચોત્રીસનો ગુણાકાર છ સાથે કરીએ તો બસો ચાર જવાબ આવે. દાખલા નંબર છ, અડતાલીસ ગુણ્યા સાત. તો આપણે અડતાલીસનો ગુણાકાર સાત સાથે કરવાનો છે. તો આપણે સાતનો ગુણાકાર આ સાથે કરીશું. ચાલો બોલો. સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પંચા પાંત્રીસ, સાત છંગ બેતાલીસ, સિત્યુ સિત્યો ઓગણપચાસ, સાત અઠ છપ્પન. તો આપણે નીચે છગડો મૂકશું અને ઉપર પાંચડો મૂકશું.
હવે આપણે સાતનો ગુણાકાર ચાર સાથે કરવાનો છે. ચાલો બોલો. સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ ને પાંચ તેત્રીસ. આપણે અડતાલીસનો ગુણાકાર સાત સાથે કરીએ તો ત્રણસો છત્રીસ જવાબ આવે. દાખલા નંબર સાત, ચોસઠ ગુણ્યા આઠ. તો આપણે ચોસઠનો ગુણાકાર આઠ સાથે કરવાનો છે. તો આપણે આઠનો ગુણાકાર ચાર સાથે કરીશું. ચાલો બોલો. આઠ એકા આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, આઠ ચોક બત્રીસ. તો આપણે નીચે બકડો લખશું અને ઉપર તગડો લખશું. અને આપણે આઠનો ગુણાકાર છ સાથે કરવાનો છે. ચાલો બોલો. આઠ એકા આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચ ચાલીસ, આઠ છ અડતાલીસ ને ત્રણ એકાવન. તો આપણે ચોસઠનો ગુણાકાર આઠ સાથે કરીએ તો પાંચસો બાર જવાબ આવે. દાખલા નંબર આઠ, ચોર્યાસી ગુણ્યા નવ. તો આપણે ચોર્યાસીનો ગુણાકાર નવ સાથે કરવાનો છે. તો આપણે નવનો ગુણાકાર ચાર સાથે કરીશું. ચાલો બોલો. નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ. તો આપણે નીચે છગડો લખશું અને ઉપર તગડો લખશું. હવે આપણે નવનો ગુણાકાર આઠ સાથે કરવાનો છે. ચાલો બોલો. નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ, નવ પંચ પિસ્તાલીસ, નવ છ ચોપન, નવ સિત્તેર ત્રેસઠ, નવ અઠા બોતેર અને ત્રણ બોતેર ને ત્રણ પંચોતેર. આપણે ચોર્યાસીનો ગુણાકાર નવ સાથે કરીએ તો સાતસો છપ્પન જવાબ આવે. જો તમને અમારા વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં.